કેરીમાં જ ફરી ખાટી મીઠી કેરી આવે, ગરી આવે, આ આવે, અને ઘણા થોડા જંગલા કેરા આવે છે ને, આટલા મોટા હોય, હા, આટલા, છાલ પણ આટલી જાડી હોય, રેસાનો પારની અંદર અંદર ગોટલો આટલો મોટો હોય, એ કેરી કહેવાય છે. અને કેસર એ કેરી કહેવાય. બેમાં કેટલો ફેર છે. હવે તમે મણમાં પોણો મણ રસમાં પોણો મણ ખાંડ નાખવી પડે જંગલા કેરામાં, ને આમાં તો ઉપર મીઠું નાખે છે, ઘણા એટલી ગરી હોય છે, એવું થાય. તેમાં શબ્દ સુખ માટે બધા એક જ છે, પણ ભગવાનનું સુખ સમજાવવા માટે કે અનંત ગણું, હા, એ શબ્દ વાપરે તો કંઈ ખ્યાલ આવે. બાકી ભગવાન સુખ આટલું બોલે એ એમાં સમજાય તો ઓલું સુખ લાગે. આજે પણ પ્રાપ્તિનો કેફ છે આજે, પણ તો એ યથાર્થ નથી આમ. હા, આપણે જો ઉપવાસ નિર્જરા ઉપવાસ કર્યો હોય અને વૈશાખ મહિનામાં, અને તોય કેફ રહે ને તોય પ્રાપ્તિનો કેફ, એટલે તો આમ ઢીલો થઈ આમ હવા ના થઈ જાય. યોગી બાપા જો અમે જોયેલા છે, નજરે જોયેલા છે. હા, એડનમાં યોગી બાપા લગભગ સિત્તેર સાઠની ઉંમર હતી, અને એડનમાં ભયંકર ગરમી, ત્યાં ઉપવાસ, ઓલા આપણે પ્લેનમાં બેસીને એમ ઉપવાસ કરવો પડે. તો બાપા રાતના બાર વાગ્યા સુધી katha વાર્તા બધું ચાલ્યું, ઉપવાસ એકદમ. સવારે પછી અહીંથી જ કેરી આવેલી મુંબઈથી, સ્વામી સંત સ્વામીને આપી. સંત બાપા તમારા માટે તમે ના. પછી ઓલો ના આપણે આગલે દિવસે ઉપવાસને દિવસે બધાએ કહ્યું કે બાપા તમે રસ પીઓ મોસમીનો, નિર્જરા ઉપવાસના, તમને હવે કોઈ શાસ્ત્રમાં બાદ કરે એમ નથી. બાપા કહે ના, આ ઉપવાસ કરવો પડે, ગમે એને કરવો પડે, શાસ્ત્રીમાં જ કરતા, રસની વાત નહીં. પછી સંત સ્વામી છેવટે પાણી, આટલી ગરમી ત્યાં કેટલી, લગભગ સુડતાલીસ ડિગ્રી પચાસ ડિગ્રી ગરમી એડનમાં. રાતના તમે છે ને અરે નરમાં પાણી એકદમ ધીક ધીક તો બંબા જેવું આવે. વિનોદભાઈ સાથે હતા એ, એ તો બિચારા પલારી પલારી કપૂર પલારીને પંખા નીચે બેહીને તોય ભાફે આમ એટલી ગરમી લાગે.
તો બાપાને એમાં વધારે ઊંઘ આવી, એમને કલાક વધારે આરામ કર્યો એ ગરમીની અંદર, એમાં ધાબળા વડે ઉપર. એટલે આટલું બધું ગરમી છે કેવું કહેવાય. પછી સવારે અરે તે જ કહ્યું, પણ સ્વામી ના પાડી કે નહીં, નિર્જરા ઉપવાસ કે અમે ભેગા ભેગા હતા સાથે. આમ દેખાય ને આમ આમ પેલો આમ બધું થાક દેખાય, સોર્સ દેખાય, પાણીનું બધું આમ ગરું સુકાય બધું દેખાય, પણ સ્વામી મચક ના મચક એટલું કાંઈ નહીં, પણ જે ક્યાંક કીર્તન બોલે ને અનુભવી આનંદ આમ જેમ કાંઈ છે જ નહીં, એમ તો આમ શેર શેર શ્રીખંડ ખાઈ બોલતા ને એવું લાગે છે. એટલે કેફ પણ મસ્ત, તો જે સાચો કેફ એ. હા, આપણે હજુ પદાર્થનો આધાર ખરો આપણો, આપણા કેફની અંદર જે ખાવા પીવા ના આવે તો પ્રાપ્તિનો આનંદ ના આવે તમને. આવું છે ને એટલે પ્રાપ્તિનો આનંદ હોય છે. આપણે બાપા બાપા કહી પણ આ કંઈ કાંઈ તો મળવાનું નથી. હા, કોઈ આવે જ નહીં સમય આમ એવું થાય. એટલે એ દોષ નથી, પણ આ સમજવાની વાત છે કે ભગવાનનો કેફ એ કંઈ જુદી વસ્તુ છે. જો આપણી એન્ટ્રી અંદર થઈ જ નથી, આપણે બોલીએ છીએ સારું છે એમ પાપા પગલી કરીએ છીએ, પણ હજુ આ તો સ્વામી કહેતા કે એકાંતિક સામાન્ય કેટલો ભેદ છે, એટલે આમ ઓળખવા મુશ્કેલ. એકાંતિક એ જ એકાંતિકને ઓળખે, ભક્ત એ જ ભક્તને ઓળખે. મેં મંદિરના સત્સંગ વાત કરી છે. અને ભક્તને ઓળખે એ જ ભક્ત. એક ભગવાન પાંચસો મારા ફરે તો ભક્તની સંજ્ઞા ના મળે. સારો છે ભક્ત જેવો કહેવાય, ભક્ત નહીં, ભક્તને ઓળખે એ જ ભક્ત. વડતાલનું ઓગણીસ વચનામૃત મહારાજે કહ્યું. એટલે આપણે સાચા દાનત સુધારવાની છે. આ બે ભક્તો બતાયા, બંને દાનત સારી, બધું સારું છે. તો મહારાજ ગ્રસ્ત નંબર આપે. મારે કે ફેર ક્યાં મળે? કે બોલો પોતાની મેરે આજ્ઞા વગર એને ભેખ લીધો છે. વ્યાજબી છે ને, કે એવું પણ નથી. આમ કંઈ એટલી બધી આજ્ઞા આમ નથી, આમ સ્ટ્રિક્ટ આમ પેલી કે આમ ન જ લેવું, પણ એટલે એને પોતાની જવાબદારી રહેશે, બસ ફેર એટલો પડ્યો. તો અમે બધા સાધુ થયા છે, આજ્ઞાથી થયા છે, એટલે બાપાની જવાબદારી છે, અમારી જવાબદારી છે. હા ભાઈ, એ બધું સાચવી લે છે. હા, થોડાક એમની સાથે દ્રષ્ટિ રહે એટલે તો બધું કરશે. હા, એટલું તો આપ કરવું જ પડે ને.
સાહેબ બીજા એમને એમ થાય તો પોતાની જવાબદારી પર થાય. એટલે મહારાજ એટલે એને કહ્યું કે આના કરતાં ગ્રસ્ત સારો, કેમ કે જ્યારે ખાવા મળશે સારી પેઠે તો બધું સંસારની બધી વાસના ઉદય થશે. તો નિયમમાં છે એટલે ત્યાં સુધી વાંધો નથી, કહ્યું ને નિયમમાં. પણ જો સારી પેઠે જાણ ભૂલ્યા ખાવા પીવા પડી ગયા, વિષય ભોગવવા પડે તો ચોક્કસ વિઘ્ન આવ્યા રહેશે જ નહીં. હા, અથવા તો માદો પણ તે સેવા સરભરા તે વખતે એને ઘર સાંભળશે કે અહીંયા કોઈ સેવા કરતું નથી, હું સેવા કરતો મારી કોઈ સેવા નહીં, ઘરે વાત તો પ્રોબ્લેમ જ ના થાય, બધા મા બાપ બધા સેવા કરતા હોય, આવા વિચાર આવે ને પોતા પર દયા આવી એટલે ઉપડે પાછા, ચાલો અહીં અહીં રહેવા જેવું નથી, આવું થઈ જાય. પણ હવે ગ્રસ્તનું મહારાજ કેમ વખાણ છે? કેમ જે ગ્રસ્ત ભક્તને જ્યારે દુઃખ પડે અથવા ઘણું સુખ આવી પડે ત્યારે એમ વિચાર રાખે છે, રખે મારે આમાંથી બંધન થાય એવું જાણી તે સંસારમાંથી ઉદાસ રહે. જાણ પણ આ ગ્રસ્ત સામાન્ય નથી. આજે બધા છસો કરોડ છે એ ગ્રસ્તની વાત નથી. આ ગ્રસ્તમાં એમ ત્યાગી જેવો જ છે આમ. હા, કઈ કપડાં ધોરે લુગડે સાધુ કહે ને એવું છે. અને મહારાજના વખતમાં તમે જુઓ, મહારાજના માળાના મણકાના ભક્તો બધા ગ્રસ્ત જ હતા. હા, ત્યાગી અમુક જ, બાકી લગભગ ગ્રસ્ત બધા. ભાઈ એક રસ ઓર્ડિનરી નતા, દેખાવમાં આપણા જેવા, ખાવું પીવું ઉઠવું બેસવું વ્યવહાર, દીકરા પરણાવા, ઘર બાર ખેતી, એ બધું આપણા જેવું. દાનત જ જુદી હતી. અહીં ફેરફાર હતો આમ. હા, બીતા હતા આમ રખ્યા જગતમાં બંધન થાય તો, એટલે એવી રીતે વ્યવહાર કરે ને કે બંધન ના થાય, ઉઠતા બંધન તૂટે એવી રીતના ઉપાય કરે. નરસિંહ મહેતા શું બોલ્યા? બોલો જોઈ. ભલી ભાંગી ઝંઝાળ સુખે બસુ સે ગોપાળ. જો આ ગ્રસ્ત આવે, આવો ગ્રસ્ત થવો જોઈએ.